કોલેજથી પાછા આવ્યા પછી હું પાણીપુરીની રેકડી લગાડતો હતો, જેથી મારો અને મારા અનાથ ભાઈ બહેનોનો ખર્ચો કાઢી શકું. એક દિવસ મારા ફાટેલા, ગંદા બૂટ અને મેલા કપડાં જોઈને પ્રોફેસર સાહેબે મને આખા ક્લાસ સામે અપમાનિત કર્યો અને ક્લાસમાંથી બહાર કાઢી મૂક્યો. હું મંદિરમાં જઈને રડવા લાગ્યો, ત્યારે અચાનક કોઈએ મારા ખભા પર હાથ રાખ્યો. મેં ચોંકીને પાછળ જોયું તો મારા હોશ ઉડી ગયા, કેમ કે માણસ કોઈ પણ દુઃખને હસીને સહન કરી લે છે, પરંતુ મા બાપના ગયા પછી જે દુઃખ આવે છે તે માણસને તોડી નાખે છે. એક સવારે હું ફળિયામાં એકદમ ચૂપચાપ બેઠો મારા પિતાના એ પિંજરાને જોઈ રહ્યો હતો, જેમાં તેઓ પોતાની પસંદની ચકલી પાળતા હતા. આજે તે પિંજરું હતું, તે ચકલી પણ હતી, પરંતુ મારા પિતા નહોતા. તેમનું અવસાન થયે પૂરા 2.5 વર્ષ થઈ ગયા હતા. પરંતુ હું આજે પણ ત્યાં જ ઊભો હતો, એ જ સમયમાં જ્યારે મારા પિતા આ દુનિયાથી જતા રહ્યા હતા. ત્યારે મારી ઉંમર ફક્ત 19 વર્ષ હતી, પરંતુ જવાબદારીઓ એક 40 વર્ષના વ્યક્તિ જેવી મારા ખભા પર આવી ગઈ હતી. મારા બે નાના ભાઈ બહેન હતા, જેની પૂરી જવાબદારી મારા ઉપર હતી. હું મારા સપના પણ પૂરા કરવા માગતો હતો. હું આઈએએસની પરીક્ષા દેવા માગતો હતો અને એક મોટો ઓફિસર બનવા માગતો હતો, પરંતુ મને લાગતું હતું કે હું મારી પરિસ્થિતિઓના કારણે પોતાના સપના ક્યારેય પૂરા નહીં કરી શકું. કોલેજેથી પાછા આવ્યા પછી મારે પાણીપુરીની રેકડી લગાડવી પડતી હતી, જેથી ઘરનો ખર્ચો ચાલી શકે. આવામાં અભ્યાસ પર ધ્યાન દેવું મારા માટે ખૂબ જ મુશ્કેલ થઈ ગયું હતું. ઘણીવાર સુધી હું ફળિયામાં એકલો બેઠો ચકલીને જોતો રહ્યો. પછી કોલેજ જવાનું વિચારીને ઊભો થઈ ગયો. હું સખત મહેનત કરવા માગતો હતો, પરંતુ કોઈ પણ હાલતમાં મારો અભ્યાસ છોડવા નહોતો માગતો. મારા પિતાનું પણ સપનું હતું કે તેમના બાળકોને ઉચ્ચ શિક્ષા મળે અને ત્રણેયમાંથી કોઈ એક જરૂર મોટો ઓફિસર બને. મેં નક્કી કરી લીધું હતું કે મારા સ્વર્ગીય પિતાનું આ સપનું હું પૂરું કરીને જ રહીશ. ઘણીવાર સુધી હું તેમને યાદ કરતો રહ્યો અને પછી મારું બેગ ઉપાડ્યું અને કોલેજ તરફ ચાલતો થયો. મારી પાસે એટલા ફાલતુ રૂપિયા નહોતા કે હું કોલેજ કોઈ રિક્ષામાં જાઉં. હું આખો રસ્તો પગે ચાલીને જતો હતો. ઘરેથી કોલેજ પહોંચવામાં મને લગભગ પોણો કલાક લાગી જતો હતો, પરંતુ હું મજબૂર હતો. ઘર ચલાવવા માટે મારે ઘણી મુશ્કેલીઓથી ગુજરવું પડતું હતું. હું મારી ધૂનમાં ચાલતો જઈ રહ્યો હતો કે અચાનક મને ઠોકર લાગી. જોકે મેં પોતાને સંભાળી લીધો, નહીંતર હું નીચે પડી જાત તો મોઢા ઉપર જ લાગત. પરંતુ એ ઠોકરથી મારું બૂટ તૂટી ગયું. હું ત્યાં જ સાઈડમાં ફૂટપાથ પર બેસી ગયો. બૂટ તૂટી જવાના કારણે મારા અંગૂઠામાં ઈજા થઈ હતી. થોડીવાર સુધી હું એમ જ ચૂપ બેઠો રહ્યો અને પછી ઊભો થઈ ગયો. પીડા થતી હતી, પરંતુ બેઠા રહેવાનો પણ મારી પાસે સમય નહોતો. જો હું ત્યાં જ બેઠો રહેત તો મારો ક્લાસ છૂટી જાત અને હું કોઈ પણ હાલતમાં મારો ક્લાસ બગાડવા નહોતો માગતો.
કેમ કે હું કોઈ કોચિંગ સેન્ટરમાં જતો નહોતો, એટલા માટે મારો બધો જ અભ્યાસ કોલેજ ઉપર જ નિર્ભર હતો. એક લાંબો રસ્તો કાપ્યા પછી જ્યારે હું કોલેજ પહોંચ્યો તો ઠીક એવું જ થયું જેવું મેં વિચાર્યું હતું. મારો મિત્ર દરવાજા ઉપર મારી રાહ જોઈ રહ્યો હતો. મેં હળવી સ્માઇલ સાથે તેને ગળે લગાડ્યો અને અમે બંને ક્લાસરૂમ તરફ આગળ વધ્યા. મનીષે મારી તરફ જોઈને કહ્યું, "તું થોડા રૂપિયા બચાવીને પોતાના માટે નવા બૂટ શું કામે નથી લઈ લેતો? આ ઘણા જૂના થઈ ગયા છે અને હવે તો ફાટી પણ ગયા છે." એ મારા બૂટ તરફ જોઈને બોલ્યો. કહેવા માટે તો મારી પાસે ઘણા જવાબ હતા, પરંતુ મેં કંઈ કહ્યું નહીં. બસ માથું નમાવીને હા પાડી દીધી. જ્યારે અમે ક્લાસમાં ગયા તો બધા વિદ્યાર્થી પોતપોતાની જગ્યા પર બેસી ગયા હતા અને પ્રોફેસરના આવવાની રાહ જોઈ રહ્યા હતા. હું અને મનીષ ક્લાસના પાછળના ભાગમાં જઈને બેસી ગયા. મારા બૂટ ફાટેલા હતા, યુનિફોર્મ પણ ઘણો જૂનો અને થોડો મેલો હતો, એટલા માટે હું લગભગ પાછળની સીટ ઉપર જ બેસતો હતો. થોડીવાર પછી પ્રોફેસર ક્લાસમાં આવી ગયા. બધા વિદ્યાર્થીઓએ ઊભા થઈને તેમને ગુડ મોર્નિંગ કહ્યું. તેમણે બેસવાનો ઇશારો કરતા ચોપડી કાઢવા માટે કહ્યું. હું પૂરી રીતે બોર્ડ ઉપર જ ધ્યાન આપી રહ્યો હતો, ત્યારે અચાનક તેમણે મને ઊભા થવા માટે કહ્યું. હું હેરાન થઈ ગયો. આખરે શું થયું? હું તો પાછળ જ બેઠો હતો. તેમણે કઠોર અવાજમાં કહ્યું, "બહાર આવ." તેમનું આ વર્તન મારી સમજથી બહાર હતું. હમણાં થોડીવાર પહેલાં તો બધું ઠીક હતું. હું ચૂપચાપ મારો કોલર ઠીક કરીને બહાર આવી ગયો. તેઓ મને ઉપરથી નીચે સુધી જોઈને ગુસ્સામાં બોલ્યા, "આ કેવા કપડાં પહેરીને આવ્યો છે? આ કોલેજ છે કે કોઈ ગામડાનો મેળો? જૂનો મેલો શર્ટ, બૂટની હાલત જોઈ છે? આવી રીતે ક્લાસ લેવામાં આવે છે?" તેમની વાત સાંભળીને મારું માથું નીચે નમી ગયું. તેઓ કોઈ પણ સંકોચ વગર આખા ક્લાસની સામે મને ઘણું સંભળાવી રહ્યા હતા. હું દરેક શિક્ષકને બસ એટલું જ કહેવા માગું છું કે દરેક વિદ્યાર્થી એક જેવા નથી હોતા. ના દરેકના વિચાર અને ના દરેકના ખિસ્સા સરખા હોય છે. આપણા સમાજના શિક્ષકોએ સમજવું જોઈએ કે જે બાળકો તમને ખટકે છે તેમની સાથે એકાંતમાં વાત કરો, કેમ કે તમે નથી જાણતા કે તે કઈ પરિસ્થિતિથી ગુજરી રહ્યા છે. હું બિલકુલ ચૂપ રહ્યો, કંઈ કહ્યું નહીં. તેઓ ફરી બોલ્યા, "મારા ક્લાસમાં તું આવી રીતના કપડાં અને ગંદા બૂટની સાથે નહીં બેસી શકે. હું સિદ્ધાંતવાદી માણસ છું. થોડા દિવસો પહેલાં પણ તને ચેતવણી આપી હતી કે પોતાના વાળ સરખા કરાવ, પરંતુ તે ધ્યાન દીધું નહીં અને હવે આવી રીતે સામે ઊભો છે.
હું ત્યારે પણ કંઈ બોલ્યો નહીં, કેમ કે હું દરેક શિક્ષકનો આદર કરું છું. મારા પિતા કહેતા હતા કે શિક્ષક પિતા સમાન હોય છે અને તેમને એવું જ માન સન્માન આપવું જોઈએ. તેઓ બોલ્યા, ક્લાસથી બહાર જા. હવે નવા બૂટ અને ચોખ્ખા કપડાં હોય ત્યારે આવજે, નહીંતર મારા ક્લાસમાં તારા જેવા ફટીચર વિદ્યાર્થી માટે કોઈ જગ્યા નથી. એક પળ માટે મને થયું કે હું કહી દઉં, સર, મારી ટેસ્ટ બુક જોઈ લો, મેં કેટલી મહેનત કરી છે. પરંતુ હું કારણ વગર કોઈ સાથે દલીલ કરવા નહોતો માગતો. પપ્પાના અવસાન પછી હું બિલકુલ ચૂપ થઈ ગયો હતો. ચૂપચાપ બહાર આવીને લોનમાં બેસી ગયો અને આકાશ તરફ જોવા લાગ્યો. ઘણીવાર સુધી હું ત્યાં જ ચૂપચાપ બેઠો રહ્યો. ત્યારે લેક્ચર પૂરું થયાની બેલ વાગી. મને દૂરથી મનીષ મારી તરફ દોડીને આવતો દેખાયો. હું મારી જગ્યાએથી ઊભો થઈ ગયો. મનીષ જ એકમાત્ર એવો મિત્ર હતો જેણે ક્યારે પણ મારી ગરીબીનો મજાક નહોતો ઉડાડ્યો. ઉલટાનું તે હંમેશા મારી સાથે ઊભો રહ્યો અને મને હિંમત આપતો રહ્યો. તે મારી પાસે આવીને ઊંડો શ્વાસ લેતા બોલ્યો, મેં તને સવારે જ કહ્યું હતું ને, મને ખબર છે કે કેમિસ્ટ્રીના સર કેવા છે. તે કોઈનું કંઈ સાંભળતા જ નથી. એનાથી પહેલાં પણ બે વિદ્યાર્થીને આવી રીતે જ ક્લાસમાંથી અપમાનિત કરીને કાઢી ચૂકેલા છે. મારી વાત માન, થોડા રૂપિયા બચાવ અને પોતાના માટે નવા બૂટ ખરીદી લે. તું એક છોકરો છે, બહાર ઉઠવા બેસવાનું થાય છે. આવી હાલતમાં કઈ રીતે ગુજારો થશે? હું ચૂપ રહ્યો. અમે બંને કેન્ટીન તરફ આગળ વધ્યા, જેથી કંઈક ખાઈ શકીએ. હું સવારે નાસ્તો કરીને નહોતો આવ્યો, કેમ કે મારી મમ્મી ડાયાબિટીક છે. જો તેઓ સવાર સવારમાં ઉઠી જાય તો તેમની તબિયત આખો દિવસ બગડી જાય છે. એ વાતની મને સારી રીતે જાણ હતી. મારા પિતાના અવસાન પછી હું મારી માતાનું ખૂબ જ ધ્યાન રાખવા લાગ્યો હતો. તેમના સિવાય મારી જિંદગીમાં કોઈ હતું નહીં જેના ખોળામાં માથું રાખીને હું મારું મન હળવું કરી શકું. અમે બંને કેન્ટીન પહોંચ્યા તો મનીષે 4 સમોસા ઓર્ડર કર્યા. મેં આગળના ખિસ્સામાંથી પૈસા કાઢવાની કોશિશ કરી તો મનીષે મારા હાથ ઉપર ટપલી મારતા કહ્યું, ખબરદાર, કાલે પણ તે જ રૂપિયા આપ્યા હતા, આજે હું આપીશ. મેં સ્માઇલ કરી. સમોસા લઈને અમે બંને મેદાનમાં આવી ગયા. જ્યાં બેસતા તે ગંભીરતાથી બોલ્યો, મને સમજાતું નથી, તું આઈએએસની પરીક્ષા કઈ રીતે આપીશ? તેના માટે તો ખૂબ જ મહેનત કરવી પડે છે. પરંતુ તું તો દિવસ આખો પાણીપુરીની રેકડીમાં વ્યસ્ત રહે છે. ત્યાં જ સમય ગુજરે છે, રાત પણ થઈ જાય છે. તેની વાત સાંભળીને હું ફરીવાર ચૂપ રહ્યો. સાચે કહું તો મારી પાસે આ વાતનો કોઈ જવાબ જ હતો નહીં. પરંતુ મને મારા ભગવાન ઉપર પૂરો વિશ્વાસ હતો. મારું સપનું તેઓ એકના એક દિવસે જરૂર પૂરું કરશે.
સમોસા ખાઈને અમે બંને પાછા ક્લાસ તરફ ચાલતા થયા. બીજો લેક્ચર શરૂ થવાનો હતો. આ વખતે હું જાણી જોઈને ખૂણાની છેલ્લી બેન્ચ પર બેઠો હતો, જેથી પ્રોફેસર મારા ફાટેલા બૂટ પર ધ્યાન ના આપે. હું ક્લાસમાં ખૂબ જ ગભરાયેલો હતો. જો તેમની નજર બૂટ ઉપર પડી જાત તો કદાચ આ લેક્ચરમાંથી પણ મારે નીકળવું પડત. પરંતુ ભગવાનનો આભાર હતો કે તેમનું પૂરું ધ્યાન બોર્ડ ઉપર જ રહ્યું. સમય ધીરે ધીરે વીતતો ગયો અને પછી છુટ્ટી બાદ અમે બંને ઘર તરફ જવા નીકળી પડ્યા. મનીષ પાસે બાઇક હતી. તે ઘણી વખત મને ઘરે મૂકી જતો હતો, પરંતુ આજે મેં ના પાડી દીધી, કેમ કે મારો વિચાર મંદિરે જવાનો હતો. હું થોડો સમય ભગવાન સાથે વિતાવવા માગતો હતો. સવારે થયેલા અપમાન પછી મારું મન ખૂબ જ ભારી થઈ ગયું હતું. એવું લાગી રહ્યું હતું જાણે કોઈ પણ ક્ષણે હું રડી પડીશ. હું મંદિર તરફ ચાલતો થયો. મને મમ્મીની ચિંતા જરૂર હતી કે તે મારી રાહ જોઈ રહી હશે, પરંતુ આ સમયે મંદિર જવું મને વધારે જરૂરી લાગ્યું. મંદિર પહોંચતા જ મેં એક ખૂણામાં પોતાનું બેગ રાખ્યું, બૂટ ઉતાર્યા અને ભગવાન સામે હાથ જોડીને ઊભો રહી ગયો. આંખોમાં આંસુ હતા. મન ખૂબ જ પરેશાન હતું. એવું લાગી રહ્યું હતું જાણે તે હમણાં ફાટી જશે. મેં ભગવાનને કહ્યું, હે ભગવાન, તમે જાણો છો કે હું કેટલી મુશ્કેલીઓ ભરી જિંદગી જીવી રહ્યો છું. મને હિંમત આપો, તાકાત આપો. હું ખૂબ જ પરેશાન છું, બેચેન છું. એવું લાગી રહ્યું છે જાણે બધું જ ધૂળમાં મળી ગયું હોય. હે ભગવાન, એક તમે જ છો જે મને બધું જ આપી શકો છો. હું આઈએએસની પરીક્ષા ક્લિયર કરવા માગું છું, પરંતુ તે કેવી રીતે થશે એ જ સમજાતું નથી. છતાં પણ મને તમારા ઉપર વિશ્વાસ છે. તમે જ બધાના કર્તા ધર્તા છો. તમે જ બધું ઠીક કરશો. હું રડતા રડતા ભગવાનને પોતાની હાલત કહી રહ્યો હતો. મનમાં તો થઈ રહ્યું હતું કે જોર જોરથી રાડો પાડીને રડી લઉં, પરંતુ પોતાને સંભાળી રાખ્યો. ઘણીવાર સુધી આંખો બંધ કરીને પ્રાર્થના કરતો રહ્યો. પછી જેવા જ મેં પોતાના આંસુ લૂછ્યા, કોઈએ મારા ખભા પર હાથ મૂક્યો. જ્યારે મેં પાછળ વળીને જોયું તો સામેની વ્યક્તિને જોઈને હું દંગ રહી ગયો. મને બિલકુલ પણ અંદાજ નહોતો કે અહીં મારી તેમની સાથે મુલાકાત થઈ શકે છે. તે મારો હાથ પકડીને મને મંદિરના એક ખૂણામાં લઈ ગયા અને હું જોર જોરથી ધડકતા હૃદયની સાથે તેમની બાજુમાં બેસી ગયો. તેઓ મને જોઈને બોલ્યા, ઘણી વારથી જોઈ રહ્યો છું, તું કેમ રડી રહ્યો છે? મારું માથું નીચે નમેલું હતું. મારામાં એટલી હિંમત નહોતી કે હું માથું ઊંચું કરીને તેમને કંઈ જણાવી શકું. હું વિચારી રહ્યો હતો, શું ભગવાને મારી મદદ કરવા માટે તેમને મોકલ્યા છે કે પછી એ પણ મારો મજાક ઉડાડવા આવ્યા છે? હું કંઈ સમજી નહોતો શકતો. હું કંઈક કહું એનાથી પહેલાં જ તેમણે મારા ખભા પર હાથ રાખીને કહ્યું, કાકા છું હું તારો. એટલો હક તો રાખું છું ને કે તારી હાલત જાણી શકું. જાણું છું કે મોટા ભાઈના ગયા પછી તું પૂરી રીતે ભાંગી પડ્યો છે. ઘરની બધી જ જવાબદારી તારા ખભા પર છે.
પરંતુ તું ક્યારેય મારા ઘરે આવ્યો જ નહીં. ના મને જણાવ્યું કે કાકા કોઈ પરેશાની છે. શું તું મને પોતાનો નથી સમજતો? મારી પાસે કહેવા માટે તો ઘણું બધું હતું, પરંતુ છતાં પણ હું ચૂપ રહ્યો. જો એમને એટલું જ દુઃખ હતું તો પાછલા 2.5 વર્ષમાં તેઓ પોતે કેમ ન આવ્યા? પરંતુ મેં પહેલાં ક્યારેય પણ ફરિયાદ કરી નહોતી અને ના આજે તેમની પાસે કોઈ ફરિયાદ કરવા માગતો હતો. હું મારા પિતાની જેમ જ તેમનો પણ ખૂબ જ આદર કરતો હતો. પછી તેમણે પૂછ્યું, મને કહે, શું કામે રડી રહ્યો હતો? શું પરેશાની છે તને? તારા કાકા હજી જીવતા છે. જે કંઈ પણ મુશ્કેલી હોય મને જણાવ. તેમની વાતોએ મને વિચારવા ઉપર મજબૂર કરી દીધો. પછી મેં માથું નીચે નમાવીને તેમને પોતાના અભ્યાસની પરેશાની જણાવી કે હું આઈએએસની પરીક્ષા દેવા માગું છું, પરંતુ મારી પાસે ભણવા માટે રૂપિયા નથી. ઘર તો પાણીપુરીની રેકડીથી જેમ તેમ ચાલી રહ્યું છે, પરંતુ ભણવાનો ખર્ચો કાઢવો મારી તાકાતની બહાર છે. એ જ ચિંતા મને અંદરથી ખાઈ રહી છે. મારા પિતા મને મોટો ઓફિસર બનતા જોવા માગતા હતા અને એ સપનાને લઈને જ તેઓ આ દુનિયામાંથી જતા રહ્યા. હવે મારી ઈચ્છા છે કે તેમનું એ સપનું હું પૂરું કરી શકું. મારી વાત સાંભળીને થોડીવાર માટે તેઓ ચૂપ રહ્યા. પછી મારા ખભા પર હાથ રાખીને બોલ્યા, ભગવાન જરૂર તારું ભલું કરશે. હું પ્રાર્થના કરીશ કે તારી મુશ્કેલીઓ દૂર થાય. હવે મને અનુમતિ આપ, મોડું થઈ રહ્યું છે. તેમનો અચાનક બદલાયેલો વ્યવહાર મારી સમજથી બહાર હતો. મને લાગ્યું હતું કે કદાચ તેઓ મારી મદદ કરશે, પરંતુ આજના જમાનામાં એટલું મોટું મન હોય એવા લોકો ક્યાં મળે છે? પોતાનો લોહીનો સંબંધ પણ આવા સમયે પારકો થઈ જાય છે. એટલા માટે મેં પણ વધારે આશા ન રાખી. હું ઊભો થઈને સીધો ઘર તરફ ચાલી પડ્યો. જેવું મેં વિચાર્યું હતું, મારી મમ્મી દરવાજા ઉપર જ ઊભી હતી અને ખૂબ જ ચિંતામાં નજર આવી રહી હતી. પિતાના અવસાન પછી તે મારી દરેક ખબર રાખતી હતી. હું ક્યાં જઈ રહ્યો છું, ક્યાંથી આવ્યો છું, કેટલા વાગે ઘરે આવું છું, મેં ખાધું કે નહીં, બધું જ. એવું લાગતું હતું જાણે તે મને નાનકડું બાળક સમજીને ઉછેરી રહી હોય. હું તેના આ લાડ પ્રેમને ખૂબ જ સારી રીતે સમજતો હતો. હું અંદર આવ્યો તો તેણે મારા ખભા પર હાથ મૂકતા કહ્યું, રાજેશ, હદ કરે છે, ઘડિયાળ તો જો, 1 વાગ્યા સુધી તો તું આવી જતો હતો અને આજે તો 2 વાગી ગયા છે. તને પોતાની માનો જરાય પણ વિચાર જ નથી આવતો? ક્યાં હતો તું? તે પાણીનો ગ્લાસ મારી તરફ આગળ કરતા બોલી અને મેં એક જ ઘૂંટડામાં આખો ગ્લાસ પી લીધો. પછી મમ્મી તરફ જોઈને શાંતિથી બોલ્યો, મંદિરે ગયો હતો, ત્યાં મોડું થઈ ગયું. તું કહે મમ્મી, દવા લીધી તે?
મમ્મી માથું નીચે કરીને મારી બાજુમાં બેસી ગઈ અને ધીમા સ્વરમાં બોલી, કાલે રાત્રે જ તો કહ્યું હતું બેટા કે દવાઓ ખતમ થઈ ગઈ છે. હવે જ્યારે તું લાવીને આપીશ ત્યારે ખાઈ લઈશ. હું તરત જ મારી જગ્યાએથી ઊભો થઈ ગયો. મારા દિમાગમાંથી આ વાત નીકળી જ ગઈ હતી. જોકે મમ્મીની દવા માટેના રૂપિયા હું મહિનાની શરૂઆતમાં જ અલગ કાઢીને મૂકી દેતો હતો. મેં મમ્મી તરફ જોઈને કહ્યું, બસ હું 10 મિનિટમાં લઈને આવું છું, તું મારા માટે જમવાનું ગરમ કર. પરંતુ તે તરત બોલી, ના બેટા, પહેલાં તું જમી લે, જમીને પછી જાજે, દવા તો આવી જશે. પરંતુ હું બેચેન થઈ ગયો. મમ્મી સિવાય મારું આ દુનિયામાં બીજું કોઈ હતું નહીં અને તેની તબિયતની બાબતમાં હું કોઈ બાંધછોડ ન કરી શકું. એની વાતને નજરઅંદાજ કરીને હું તરત જ બહાર જતો રહ્યો અને ઠીક અડધા કલાકમાં દવા લઈને પાછો આવ્યો. તે હજી પણ ચિંતામાં હતી. પછી મેં મારી નજરની સામે તેને દવાઓ ખવડાવી અને પછી અમે બંને જમવા બેઠા. દરેક કોળીઓ લેતી વખતે હું ભગવાનનો આભાર માની રહ્યો હતો કે પિતાના અવસાન પછી પણ ક્યારેય કોઈની સામે હાથ ફેલાવવાની સ્થિતિ આવવા દીધી નથી. આખો દિવસ દરરોજની જેમ વીતી ગયો. જમ્યા પછી હું પાણીપુરીની રેકડી લઈને જતો રહ્યો. ઘણીવાર સુધી આજે હું કાકા સાથે થયેલી મુલાકાત વિશે વિચારતો રહ્યો. એક બે વખત મનમાં પણ આવ્યું કે ઘરે આજની કાકા સાથેની મુલાકાત વિશે મમ્મીને જણાવી દઉં, પરંતુ પછી કંઈક વિચારીને ચૂપ થઈ ગયો. કારણ વગરનું તેને દુઃખ થશે, કેમ કે તે ઘણી વખત કહેતી હતી કે તારા કાકાએ તો પાછું વળીને ક્યારે પણ પૂછ્યું પણ નથી કે તમે કેમ છો, કઈ હાલતમાં છો, કેવી જિંદગી ગુજારી રહ્યા છો. તેમને આપણી કોઈ ચિંતા છે જ નહીં. આ જ કારણ હતું કે હું આજ પછી પણ તેમને મળવા ગયો નહીં. સમય ધીરે ધીરે વીતતો જતો હતો. મેં મારી રેકડી લગભગ રાત્રે 10 વાગે બંધ કરી અને પછી ઘર તરફ ચાલતો થયો. ઊભા ઊભા થાકોડાના કારણે મારી કમર તૂટવા લાગી હતી. સતત ઊભા રહેવાના કારણે શરીર આખું દુખી રહ્યું હતું. હું સીધો પોતાના રૂમમાં ગયો અને આડા પડતા જ મને એકદમ નીંદર આવી ગઈ. આગલી સવારે સૂરજ પૂરી રીતે ચમકી રહ્યો હતો. પૂજા કર્યા પછી મેં પક્ષીઓને દાણા નાખ્યા અને પછી કોલેજ જવાની તૈયારી કરવા લાગ્યો. થોડીવાર પછી હું મારું બેગ લઈને કોલેજ જવા માટે રવાના થઈ ગયો. પરંતુ મને શું ખબર હતી કે આજે મારી જિંદગીમાં એવી ઘટના થવાની છે જે બધું જ બદલી નાખશે. એક લાંબો રસ્તો કાપ્યા પછી જ્યારે હું કોલેજ પહોંચ્યો તો મનીષ મારી રાહ જોઈ રહ્યો હતો. અમે બંને ગળે મળ્યા અને ક્લાસ તરફ ચાલતા થયા. હજી મને બેઠે થોડોક જ સમય થયો હતો કે કોલેજનો પટ્ટાવાળો મારી પાસે આવ્યો અને બોલ્યો, તમને પ્રિન્સિપલ ઓફિસમાં બોલાવવામાં આવ્યા છે. આ સાંભળીને હું થોડો ગભરાઈ ગયો અને પોતાની જગ્યાએથી ઊભો થઈ ગયો. એવું લાગી રહ્યું હતું જાણે મારો શ્વાસ થંભી ગયો હોય. દરેક વિદ્યાર્થી જાણતો હતો કે પ્રિન્સિપલ ઓફિસમાંથી બોલાવવામાં આવે એ કેટલું મહત્ત્વનું હોય છે. મેં પટ્ટાવાળાને પૂછ્યું, કંઈ વાત થઈ છે શું? બધું બરાબર તો છે ને?
તે માથું હલાવીને બોલ્યો, મારા ખ્યાલ પ્રમાણે તો બધું બરાબર છે. બાકી તો તમે જશો તો ખબર પડી જશે. તમારા આવવાથી પહેલાં જ મને બોલાવવા માટે કહેવામાં આવ્યું હતું. હું તો તમારી જ રાહ જોઈ રહ્યો હતો. તેની વાત સાંભળીને હું તરત પોતાની બેન્ચ પરથી ઊભો થયો. મનીષ પણ મારી સાથે ઊભો થયો, પરંતુ પટ્ટાવાળાએ તેને જોઈને કહ્યું, ફક્ત આમને જ બોલાવ્યા છે, તમે બેસી જાઓ. મેં મનીષને બેસવાનો ઇશારો કર્યો અને પોતે પ્રિન્સિપલ ઓફિસ તરફ ચાલતો થયો. મારું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. હું બસ એ જ પ્રાર્થના કરી રહ્યો હતો કે ક્યાંક કાલે મને પ્રોફેસર ખીજાણા હતા એ કારણના લીધે તો મને નહીં બોલાવવામાં આવ્યો હોય ને? મારી પાસે હજી પણ એટલા રૂપિયા નહોતા કે નવા બૂટ અને યુનિફોર્મ ખરીદી શકું. જ્યારે હું અંદર ગયો તો જોયું પ્રિન્સિપલ સાહેબની પાસે એક વ્યક્તિ પણ બેઠા હતા. મેં અનુમતિ માંગી તો તેમણે ઇશારાથી મને અંદર બોલાવી લીધો. અંદર જતાં જ પ્રિન્સિપલ સાહેબ બોલ્યા, કેટલી વારથી તને બોલાવી રાખ્યો છે, તું આટલો મોડો કેમ આવ્યો? મેં માથું નમાવીને કહ્યું, સર, થોડું મોડું થઈ ગયું. હમણાં હમણાં જ પટ્ટાવાળા કાકાએ મને કહ્યું એટલે હું તરત જ આવી ગયો. બધું બરાબર છે ને? હું ડરી ગયો હતો. પ્રિન્સિપલ સાહેબ હસીને બોલ્યા, વાત એમ છે કે તને મેં નહીં પરંતુ આમણે બોલાવ્યો છે. આ સાહેબ તને સ્કોલરશીપ દેવા માગે છે. હું હેરાનીથી તેમની તરફ જોવા લાગ્યો. આ બધું જ મારી સમજની બહાર હતું. મારી નજર તે અજાણી વ્યક્તિ પર ગઈ જે મારી સામે હસી રહ્યા હતા. તેમણે મારી તરફ હાથ આગળ વધારતા કહ્યું, તમે રાજેશભાઈ છો ને? મેં માથું હલાવ્યું તો તેઓ બોલ્યા, મને તમારી ક્ષમતા વિશે ખબર છે. તમે ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી છો. મને જાણકારી મળી છે કે તમે આઈએએસની પરીક્ષા દેવા માગો છો. હું તમારી સાથે છું. તમારા ભણવાનો બધો જ ખર્ચ A to Z હું ઉપાડીશ. તમારા જેવા કાબેલ છાત્રોને આગળ વધવું જોઈએ. આપણા દેશને તમારા જેવા જ નવયુવાનની જરૂરત છે. હું તો હેરાન રહી ગયો. ભગવાન શું સાચેમાં આવી રીતે મદદ મોકલી શકે છે? તેમણે મારો હાથ દબાવ્યો અને કહ્યું, તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે મને આ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમણે મને એક કાર્ડ હાથમાં આપતા કહ્યું. તેઓ બોલ્યા, બૂટ, યુનિફોર્મ અને ચોપડીઓ બધું પ્રિન્સિપલ ઓફિસમાંથી જ મળી જશે. હમણાં પૂરતું આ વાતને તમે તમારા સુધી સીમિત રાખજો. કોઈને કંઈ જણાવવાની જરૂરત નથી. હું તેમને બસ ધન્યવાદ દેવા માગતો હતો, પરંતુ તેમણે મને બોલવાની કંઈ તક આપી જ નહીં. પીઠ થપથપાવીને તેમણે કહ્યું, પોતાનો ખ્યાલ રાખજો અને ક્યારેય પોતાના સપનાઓને બેકાર ના સમજતા. જો ભગવાને તમારા મનમાં આ ઈચ્છા નાખી છે કે તમે આઈએએસ બનો તો હિંમત ન હારતા.
આટલું કહીને તેઓ જતા રહ્યા અને હું એવો થઈ ગયો હતો જાણે કોઈએ શરીરમાંથી બધું લોહી ખેંચી લીધું હોય. મારો હાથ બિલકુલ સુન્ન થઈ ગયો હતો. આ વ્યક્તિ કોણ હતા જે એક દેવદૂતની જેમ મારી જિંદગીમાં આવ્યા? પ્રિન્સિપલ સર મને જોઈને બોલ્યા, રાજેશ, તું ખૂબ જ લક્કી છો કે બેઠા બેઠા તને આટલી સારી સ્કોલરશીપ મળી ગઈ છે. જરૂર તારા કોઈ સગા સંબંધી હશે અથવા તેઓ તને વ્યક્તિગત રૂપથી ઓળખતા હશે. હું તે ક્ષણ કંઈ બોલી ન શક્યો. બસ ચૂપચાપ thank you sir કહ્યું અને ક્લાસરૂમમાં જતો રહ્યો. આખો દિવસ એ જ વિચારતો રહ્યો કે તે વ્યક્તિ કોણ હતા, તેણે મારી મદદ શું કામે કરી, તેને મારી મદદ કરીને શું મળ્યું હશે? મારી પાસે આ સવાલોનો કોઈ જવાબ નહોતો. છુટ્ટીના સમયે મને ફરીવાર પ્રિન્સિપલ ઓફિસમાં બોલાવવામાં આવ્યો. જ્યારે હું ત્યાં પહોંચ્યો તો જોયું કે મારા માટે નવા બૂટ, યુનિફોર્મ અને ચોપડીઓ રાખેલી હતી. સરે મારી તરફ જોઈને કહ્યું, આ એમની તરફથી છે, તારા માટે મોકલાવવામાં આવ્યું છે, આને લઈ જા. હું ચૂપચાપ બધો સામાન ઉપાડીને બહાર નીકળી આવ્યો. મનીષ પોતાના ઘરે જતો રહ્યો હતો અને હું પગે ચાલીને જ પોતાના ઘર તરફ નીકળી પડ્યો. મારી આંખોમાં વારંવાર આંસુ આવી રહ્યા હતા. મને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે મંદિરમાં મારું આવી રીતે રડવું શું ભગવાનને પસંદ આવી ગયું હતું? આ વિચારતા વિચારતા ફરીવાર મંદિરે જતો રહ્યો. ભગવાનનો ધન્યવાદ કરતા હું ખૂબ રડ્યો, એટલું કે શરીર ધ્રુજવા લાગ્યું. લગભગ અડધો કલાક હું પ્રાર્થના કરતો રહ્યો, પછી ઘર તરફ ચાલતો થયો. રોજની જેમ મમ્મી મને ખીજાવા લાગી, આટલું મોડું શું કામે કરે છે? એક વખત મોઢું દેખાડીને પછી મંદિરે જતો જા. હમણાં હું ચૂપ રહ્યો. મમ્મીએ જ્યારે સામાન વિશે પૂછ્યું તો મેં બધું જ જણાવી દીધું. મમ્મી તે અજાણ્યા વ્યક્તિને ખૂબ જ આશીર્વાદ અને દુઆઓ આપી રહી હતી. સમય ધીરે ધીરે વીતતો રહ્યો અને તે વ્યક્તિ ચૂપચાપ મારી મદદ કરતા રહ્યા, જેનાથી હું હેરાન રહી જતો હતો. પછી એ સમય, એ દિવસ આવી ગયો જ્યારે મારી આઈએએસની પરીક્ષા હતી. આ દિવસનું સપનું હું વર્ષોથી જોતો આવતો હતો. દિવસે પાણીપુરીની રેકડી લગાવવી અને રાત આખી જાગીને ભણવું મારા માટે ખૂબ જ મુશ્કેલ હતું, પરંતુ મેં હિંમત હારી નહીં. જે લોકો ભગવાન ઉપર વિશ્વાસ રાખે છે તે ક્યારેય પણ હાર નથી માનતા. હું પરીક્ષા હોલમાં બેઠો હતો, ભગવાનનું નામ લેતો જતો હતો. મનમાં ને મનમાં પ્રાર્થના કરી રહ્યો હતો કે પેપર સારું જાય. પેપર મળતા જ જ્યારે મેં જોયું તો ચહેરા પર સ્માઇલ આવી ગઈ. પેપર મેં જેવું વિચાર્યું હતું એવું જ નીકળ્યું હતું. 3 કલાક પછી જ્યારે પેપર ખતમ થયું તો મને સંતોષ હતો કે મેં પેપર સારું લખ્યું. સમય પસાર થતો રહ્યો, પરંતુ મનની બેચેની શબ્દોમાં વર્ણવી શકાય એમ નહોતી.
મારી ઉપર અનાથ ભાઈ બહેનોની જવાબદારી હતી, વિધવા માની જવાબદારી હતી અને આ જ સપનું મને દિવસ રાત મહેનત કરવા પર મજબૂર કરતું રહ્યું. રાતભર પેકિંગનું કામ કરતો હતો, જેથી ઘરની મુશ્કેલીઓ થોડી ઓછી થઈ શકે. અને પછી ભગવાને મારી મહેનત અને લગનનું ફળ આપી જ દીધું. હું આઈએએસની પરીક્ષામાં પાસ થઈ ગયો. એ દિવસે હું ભગવાનની સામે પગે પડીને ખૂબ જ રડ્યો હતો. એવું લાગી રહ્યું હતું જાણે ભગવાને મને એક એવો હોદ્દો આપી દીધો છે જેને હું હકદાર નહોતો. પરંતુ આજે હું તે વ્યક્તિને મળવા માગતો હતો જેણે મારી મદદ કરી હતી. હું તે દાનીને મળવા માગતો હતો જેણે મને સ્કોલરશીપ આપી હતી. આજ સુધી મેં ક્યારેય તેમના નંબર પર ફોન કર્યો નહોતો. હંમેશા મારી મુશ્કેલીઓથી પહેલાં જ રકમ મારા સુધી પહોંચાડી દેવામાં આવતી હતી. આજે પહેલી વખત મેં તે નંબર ઉપર ફોન કર્યો અને પહેલી જ વારમાં કોલ રિસીવ થઈ ગયો. જે અવાજ મને સંભળાયો તેણે મારું આખું શરીર જાણે પથ્થર કરી નાખ્યું. એ અવાજ બીજા કોઈનો નહીં, પરંતુ મારા કાકાનો હતો. હેલો, કોણ વાત કરી રહ્યું છે? આ શબ્દ નહીં, જાણે ઓગળેલો પારો હતો જે મારા કાનોમાં ફરી રહ્યો હતો. અભ્યાસના આ સફરમાં જેટલી નફરત મેં પોતાના કાકાને કરી હતી તેનો કોઈ મુકાબલો હતો નહીં. હા, હું કંઈ કહેતો નહોતો, પરંતુ અંદરથી ખૂબ જ અફસોસ થતો હતો. પછી તેમણે કહ્યું, રાજેશ બોલી રહ્યો છે? આટલું સાંભળતા જ હું રડી પડ્યો. હું ડુસકા ભરીને રડવા લાગ્યો. મારું મન કરી રહ્યું હતું કે તેમનો કોલર પકડીને પૂછું, તમે આટલા વર્ષો સુધી મારી મદદ કરતા રહ્યા, પરંતુ ક્યારે કંઈ જણાવ્યું કેમ નહીં? પરંતુ હું કંઈ કહી શકું તેના પહેલાં જ તેઓ બોલ્યા, હું જાણું છું બેટા કે તું રડી રહ્યો છે અને એ પણ જાણું છું કે તું હેરાન છો. બસ એટલું સમજી લે કે અમુક કામ છુપાઈને કરવા જોઈએ, જેથી દુનિયાવાળા જલન ન કરે અને લોકો વાતો ન કરે. મારી દુઆ અને આશીર્વાદ છે કે તું ખૂબ જ સફળ વ્યક્તિ બને. તે મારા સ્વર્ગવાસી ભાઈનું સપનું પૂરું કરીને મારી છાતી ગર્વથી ગદગદ ફૂલાવી નાખી છે. હું માનું છું રાજેશ કે હું હવે તારા ઘરના ઉંબરે નથી આવતો, પરંતુ તેનું કારણ પણ ખૂબ જ અહેમ છે. હું તે ઉમરાનો સામનો ન કરી શકું જ્યાં મારો ભાઈ રહેતો હતો. એ ખાલી ઘર મારાથી જોઈ નથી શકાતું. પરંતુ હવે મને ગર્વ છે કે તું ઓફિસર બનવા જઈ રહ્યો છે અને હવે હું પૂરા બેન્ડ બાજાની સાથે તારી પાસે આવીશ. તેમની વાત સાંભળીને હું રડતા રડતા હસી પડ્યો. હું તમને બધાને એક શીખ દેવા માગું છું. જિંદગીમાં ઘણા બધા લોકો એવા હોય છે જે તમારાથી દૂર જરૂર રહે છે, પરંતુ તમારા મનની ખૂબ જ નજીક હોય છે. બસ આંખો ખોલો, તેમને જુઓ અને ઓળખો. નફરત કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી હોતી. પ્રેમ કરવો જ જિંદગીનો સૌથી સુંદર પાસો છે. કોઈનું ભલું કરો અને વાહવાહીની આશા ન રાખો. એટલે કે નેકી કર અને દરિયામાં નાખ. આશા ફક્ત ઉપરવાળાથી રાખો. ભગવાન બધું જ સારું કરવાવાળો છે.
તો મિત્રો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ તૃષા વોઇસને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી વાર્તા સાથે.